લોકો આમાં પંચગવ્ય જે લખ્યું એ રીતે મોઢાવાળા વાંચી લેજો, નો સમજાય મને પૂછી લેજો. જો તમે ઘરે બનાવીને ફ્રેશ પીવો તો રિઝલ્ટ તમને ડબલ આવશે, સ્પીડમાં આવશે. બાકી તમને તૈયાર તો આપવામાં આવવા હોય છે. વાછરડી અથવા વાછરડાની ગૌમૂત્ર વિશે મેં આમાં તમને લખ્યું છે. ઉકાળો તમને બધાને હશે, કઈ રીતે બનાવવો આમાં લખ્યો છે. રાતે ઉકાળો પલાળી દેવાનો, એ સવારે બનાવવાનો અને સવારે પલાળી દો એ તમારે સાંજે પીવાનો થશે. એક ચમચી ભૂકો, એક ગ્લાસ પાણી ઉકાળી, એક કપ વધારે ત્યારે સવારે અને એવી રીતે સાંજે. નાકમાં નાખવાના ટીપા 3 થી 5 ટીપા સવાર સાંજ નાકમાં નાખવાના, બધાના અલગ અલગ ટીપા હશે. પછી પાણી વિશે સમજાવી દીધું, ઉપવાસ વિશે પત્રિકા પાછળ ફેરવી નાખો. જમવામાં શું લેવું શું ન લેવું આખું બોલી ચૂક્યો છું અને આખે આખો છઠ્ઠા નંબરનો પોઈન્ટ છે. બાકી આ તમે આખે આખી પત્રિકા વાંચી નાખજો, મૂકી દો સાઈડ. બીજી પત્રિકા આવી છે, કાઢી નાખો બધા. જીવનભર તંદુરસ્ત રહેવાના સોનેરી સૂત્રો. આ પત્રિકા સાધારણ નથી, આ તમને પ્રસાદના રૂપમાં છે. મારા હજારો દર્દીનો અનુભવ અને શાસ્ત્રનો અધ્યયનનો નિચોડ છે. અહીં જેટલા લોકો આવ્યા છે, આજથી તમારા ઘરમાં એક ટકોય બુદ્ધિ દોડાવ્યા વગર આ પ્રમાણે તમે તમારી જીવનશૈલી પરિવર્તન કરી નાખો એટલે તમારું મેડિકલ બજેટ 80 થી 90% ઓછું થઈ જશે, તમારા ઘરની માંદગી ઓછી થઈ જશે. આ સમજાવવાનો અત્યારે મારી પાસે ટાઈમ નથી, કારણ કે 1:30 વાગે આપણું સેશન રોજ પૂરું થાય. 15 મિનિટમાં મારે તમને બધું સમજાવવાનું છે. એટલે તમારા મોબાઈલ અહીંથી નવરા પડો એટલે ખોલી અને અષ્ટાંગ આયુર્વેદ ધામની યુટ્યુબ ચેનલ કાઢી અને આયુર્વેદ કથા એમાં અપલોડ કરેલી છે, એક સુરતની ગઢડા બોટાદની. આ આખી આખી બે કથા તમે સાંભળી લેશો 2-3 વાર, એટલે તમે બીજા હજારો લોકોને રોગમાંથી બચાવી શકશો અને હજારો પરિવારને તમારા અને બીજાને બચાવી શકશો. આપણે લોકો માંદા પડે એના કરતાં માંદા ન જ પડે એ આપણી જવાબદારી, ફરજ નથી, આપણો રાષ્ટ્રધર્મ છે. હું મારો ધર્મ નિભાવવાનો પ્રયાસ અને પ્રયત્ન કરું છું. એટલે કથા પૂરી થાય એટલે બધી જગ્યાએ ચા મળે, અહીંયા ચા મળે નહીં. આ પ્રસાદી આ છે અને આને તમારે તો આચરણમાં મૂકવાનું છે, બીજાને વહેંચવાનું છે. સ્પીડમાં કહી દઉં છું. પહેલો નિયમ છે સારું રહેવા માટે ક્યારે જમવું, કેટલું જમવું અને કઈ રીતે જમવું. કકડીને ભૂખ લાગે ત્યારે જમવું, 10 કોળિયા ઓછું જમવું અને એક કોળિયાને 32 વાર ચાવીને જમવું. બીજું પાણી, જેના વિશે મેં તમને સમજાવ્યું. ત્રીજું છે ચા. ચા એ દૂધ અને ખાંડ નાખો અને ઉકાળો એટલે ઝેર થઈ જાય. એની જગ્યાએ આપણા ઘરે કોઈ મહેમાન આવે, હવે તમારા ઘરે કોઈ મહેમાન આવે તો ચાની જગ્યાએ મેથીની કોફી બનાવવાની વિધિ સમજી લો. 8 થી 10 દાણા મેથીના લઈ એને તપેલીમાં શેકી નાખવાનું. હાવ શેકાઈ જાય, આમ બળી જાય, આવે ને સુગંધ આવી જાય મેથીની સુગંધ, એટલે 1 કપ દૂધ અને 1 ચમચી સાકર. હવે જેટલા કપ કરવું હોય એટલા 8 દાણા 16 દાણા મેથીના લેવાના, નાખીને ઉકાળી નાખો. એટલે પહેલો ફાયદો ચા કરતા સ્પીડમાં બને. બીજો ફાયદો ચા નડે આ નડે. ત્રીજો ફાયદો ચા 400 રૂપિયાનો કિલો ને 80 રૂપિયાનો કિલો. હવે તમારા ગામમાં જે આશ્રમ હોય એ આશ્રમમાં પ્રસાદીમાં તમે ચા જ વેચતા હશો બધા અને મારતા હશો. હવે એને મારવાની જગ્યાએ એને બચાવવાની છે, મેથીની કોફી આશ્રમમાં બનાવવાની.
પાંચ જણા રાયડું નાખશે, ચા તો પીવી જ જોઈએ, તારે વ્યસન છે, બીજાને કઈ મરાય નહીં અને આશ્રમના પૈસા ખોટા બગાડાય નહીં, ધર્માદાના પૈસા મારવા વપરાય નહીં. એટલે 400 રૂપિયા કિલો, 80 રૂપિયા. ઘરે મહેમાન આવે, કથા હોય, રિવાજ હોય, પરંપરામાં મેથીની કોફી કરો. ચા પીવી અને પાવી એ મારવા સમાન બરોબર છે. આ છેલ્લો નિચોડ કહું. તેલ, એન્જિનમાં ઓઇલ સારું હોય તો એન્જિનના સ્પેર પાર્ટ સારા રહે. તમારે તો ગાયનું ઘી જ વાપરવાનું છે, પણ ઘરને જો સારું રાખવું હોય તો કપાસિયાનું તેલ, ડોડાનું તેલ, ચોખાનું તેલ, આ બધા તેલ બંધ કરી અને દેશી ઘાણીનું તેલ તમે વાપરો પ્યોર. એમાં તલનું તેલ ઉત્તમ ન હોય તો સિંગ તેલ. દૂધ સવારે ન પીવું, દૂધ સાંજે પીવું, શેરગઢું પીવું અને દૂધ દો કા હી પીના ચાહીએ, એક ગાય કા ઓર દૂસરા માય કા, એક માનું એક ગાય માતાનું, બસ બે જ માનું પીવાય, બીજાનું દૂધ ન પીવાય. માને મૂકીને મીંદડીને ધાવણ ધાવવા જાય તો મરવાનો વારો આવે, એટલે આપણે મરી રહ્યા છીએ. અને અમૃત છે એના 40 રૂપિયા અને ઝેર છે એના 70 રૂપિયા, એટલે ભેંસના દૂધના 70 અને ગાયના 40. મૂર્ખ લોકો અમૃતના ઝેરના ભાવ વધારે આવે એટલે આપણે મરી રહ્યા છીએ. એટલે 70 રૂપિયા ગાયનું દૂધ હોવું જોઈએ, ભેંસનું દૂધ મળવું જ ન જોઈએ. પછી છે ઘી. ઘી ગાયનું લેવું જોઈએ. દીવા કરવામાં હવનમાં ગાયના ઘીની તેવડ હોય તો હવન કરવો, નકર હવન કરવો નહીં, ફાંકા મારવા નહીં. બજારમાં પ્યોર વલોણાના ગાયના ઘીની તેવડ હોય તો હવન કરવા, નકર હવન ન કરવા, શાંતિ બેઠો રહેવું. ધર્મના નામે પાખંડ કરવા નહીં. અને ગાયનું ઘી ન હોય તો તલના તેલનો, સરસિયા તેલનો કે શીંગ તેલનો દીવો કરવો. મીઠું, દરેક લોકો આજથી બજારનું મીઠું બંધ કરી ફરાળી મીઠું વાપરવાનું ચાલુ કરો અને ગેસ હોય તો સંચળ, એ ઉત્તમ છે, શ્રેષ્ઠ છે. ખાંડ, sugar is the white poison. આજથી દર્દીને તમે જે જમવાનું કાંઈ આપો છો એના માટે જે ગળપણ બનાવવું પડે, કે રાબ બનાવો કે શેરો બનાવો કે કાંઈ ગળપણ બનાવો, તો સફેદ ખાંડ ઝેર છે, એની જગ્યાએ ગોળનું બૂરુમાંથી વાપરવો. અને ગોળ વાપરો હોય ત્યારે દેશી ગોળ વાપરો. દર્દીને બને ત્યાં સુધી બહુ ગોળ આપવો નહીં, જરૂર પડે તો ખાંડ આપી, બાકી ખાંડ ગળ્યું બહુ ખાવું નહીં. શાકભાજી વિશે મેં તમને સમજાવી દીધું છે, આમાં લખ્યું છે ટૂથપેસ્ટની જગ્યાએ દાંતણ અને દંતમંજન, ચોકલેટ અને બિસ્કિટની જગ્યાએ આમળાની કેન્ડી, ટોપરા પાક, ખજૂર પાક. મંત્ર અહીં ઉપર લખ્યું છે, ઓમ શ્રી ધન ધન્વંતરે નમો નમઃ. પાંચ ઔષધિ આપણા આંગણામાં હોવી જોઈએ: તુલસી, એલોવેરા, ગળો અને અરડુસી. ક્યાં ક્યાં ઉપયોગ કરવામાં લખ્યું છે અને કથામાં મેં બધું સમજાયેલું છે. યોગ પ્રાણાયામમાં સૂર્ય નમસ્કાર, ઓમકાર, ભસ્ત્રિકા, અનુલોમ વિલોમ, કપાલભાતી બધું જ લખ્યું. પાછળ પાનું ફેરવી નાખજો. આપ સૌને મારો એક આગ્રહ અને પ્રાર્થના છે, તમે બધા ગાયનું શુદ્ધ ઘી ગોતી નાખવાનું છે, ગોતજો, એમાં ઉપર તેલ જેવો ભાગ અલગ કરી નાખો બધા. અને નાના બાળકોની દવા પાવાની ટોટી અથવા બેટરીની જે ડ્રોપર આવે એ બે ડ્રોપરથી અથવા તો શેલી બાકી રૂના પોતા સૂતી વખતે આમ નાકમાં ત્રણ ત્રણ ટીપા, ડાયરેક્ટ ગળામાં ન જવું, અહીં પડદા ઉપર નાખવાનું, પછી અંદર અંદર સુધી લઈ લેવાનું.
2થી 3 દીમાં 300 ગણી ઓક્સિજન કેરિયર કેપેસિટી બ્રેઇનમાં વધી જશે. એટલી સરસ ઊંઘ આવશે કે તમે જિંદગીમાં કલ્પના નહીં કરી. મન એકદમ શાંત થવા મળશે, વિચારો શાંત થવા મળશે અને અહીંથી અહીંયા સુધી બધું ઓઇલિંગ થશે. મને સૌથી ગમતો પ્રિય પ્રયોગ હોય, મેં હજારો લોકોને સારા કર્યા છે, ગાયના ઘીનું મિશ્રણ. નાના બાળકોને તમે રોજ એક એક ટીપું નાખો, બે બે ટીપા, અથવા નાકમાં લગાડો, એટલે એની યાદશક્તિ, બુદ્ધિશક્તિ બહુ સારી રહે. ગુસ્સો આવતો હોય શાંત થઈ જાય, નસકોરા બોલાવતો હોય ઓછું થઈ જાય, ડાયાબિટીસ, બીપી, હૃદયનો કંટ્રોલ આવવા માંડે. અત્યારે બધા બિચારા ટેન્શન, તણાવમાં, ચિંતામાં હોય. દર્દીને તમે સ્પેશિયલ ટીપા પંચગવ્યના આપતા હોય, પણ કદાચ કોઈ એ ટીપા આપણે આપ્યા હોય કોઈને ન ફાવે, એમાં સ્મેલ આવતી હોય, તો ગાયનું ઘી તો તમારે નાખવાનું છે. 3 ટાઈમ નાખો તો સારું, બાકી એક ટાઈમ તો દરેકે સૂતી વખતે આ ટેવ પાડી દેવી. નાના બાળકોને, માતાઓ બહેનોને, મારા એના પિતાજીને આગ્રહ છે, છોકરાને ટેવ પાડો કે માથું ઓળવીને કેમ આપણે મોકલીએ એમ નાકમાં ઘી લગાડીને પછી જ મોકલવાનું. એટલે એનું જો તમે યાદશક્તિ, બુદ્ધિશક્તિ, આ મગજ 33% ઓક્સિજન બ્લડ વાપરાય પહોંચવું જોઈએ. પછી શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, તાવ થાય તો ઉકાળેલું પાણી, મગનું પાણી, કઈ કઈ દવા કરવી, અરડુસીથી માંડીને બધું આમાં લખ્યું છે. 14મા નંબરનો પોઈન્ટ. તમારામાંથી 12 વર્ષથી નીચેનું બાળક ઘરમાં હોય એવા કેટલા છે? હાથ ઊંચો કરો. ઘરે જેના ઘરે 12 વર્ષથી નીચેના, બધા કરો તો ફટાફટ, હજી હશે. સાંભળો, બાળક માટે માણસ બધું જ કરતા હોય, તો તમે પણ આજથી મારી સાંભળીને એટલું કરો, એને ચા દૂધ બંધ કરી દો આજથી. એની જગ્યાએ ગાયનું દૂધ જ બંધાવી દો. રાતે એક ટાઈમ દૂધ આપો. સવારમાં એને જે ખાવું ખાય, અથવા ફ્રૂટ આપો, મગનું પાણી આપો, મગભાત આપો, દાળ ભાત, ખીચડી એવું આપો. ચાવી ચાવીને જમવાની ટેવ પાડી દો છોકરાને અત્યારથી. અને ચોકલેટ બિસ્કિટની જગ્યાએ આમળાની કેન્ડી આપો અને તુલસીના 1થી 2 પાન રોજ આપો, ગાયના ઘીના ટીપા અને પ્રાણાયામ શીખવાડી દો. દુનિયાના કોઈ પણ ખૂણામાં જશે, કોઈ દી ખોટા રસ્તે નહીં જાય અને એને જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. આ એક શીખવાડી દો. 12 વર્ષથી નીચેનું બાળક હોય તો કાશ્યપ ઋષિએ સુવર્ણ પ્રાશન એટલે સોનાની ભસ્મ, એમાં બ્રાહ્મી ઘૃત અને બીજી ઔષધિનું મિશ્રણ, એમાં મધ અને ઘી નાખીને ચાટણ બને. ચણા જેટલી, મગના દાણા જેટલી રોજ સવારે ઓમ શ્રી ધન ધન્વંતરી મંત્રનો જાપ કરીને સૂર્યોદય સમયે ચટાડી દેવાનું. 1 કલાક કાંઈ આપવાનું નહીં. એટલે 1 મહિનામાં બાળકની યાદશક્તિ, બુદ્ધિશક્તિ, રોગ પ્રતિકારક શક્તિમાં સુધારો આવે. 1 વર્ષનો આ પ્રયોગ છે, સંસ્કાર છે સુવર્ણપ્રાશનનો, એટલે બાળક આખું બદલી જાય. અત્યારે તમારી પાસે આર્થિક વ્યવસ્થા પણ ન હોય તો તમે પરિવાર આવો ત્યારે પણ લઈ શકો છો. તમારા નજીકમાં કોઈ આયુર્વેદ ડોક્ટર સારું બનાવતો હોય ત્યાંથી લેજો, તૈયાર લેતા નહીં, નહીતર અહીંથી તમને પ્રાપ્ત થશે. 12 વર્ષ પછીના અને સુવર્ણ પ્રાશનની અસર આવતી નથી. બાળકોની રોગ પ્રતિકારક શક્તિ માટે એક ઔષધિ છે, એ છે ગળો અને એલોવેરા. અઠવાડિયામાં એકવાર બાળકને ગળો અને એલોવેરાનો રસ તમે પાઈ દો એટલે એને કૃમિને જીવડા થાય નહીં. બે આંગણામાં તમારે વાવી દેવાનું અને તુલસીનું 1થી 2 પાન રોજ, એટલે બાળક એટલું બધું સરસ થાય તમે કલ્પના કરી શકો નહીં. સારું, પછી છે ચૈત્ર મહિનાનો લીમડાનો મોર. હજી મોર અમુક જગ્યાએ વધ્યો છે, બધા લોકો કાલે ભેગો કરાવવામાં અને હુકવણી કાઢી રાખો, એનો પાવડર કરીને તમે પીવો એટલે એ તમને રોગ પ્રતિકારક શક્તિ વધારવાની સારામાં સારી દવા છે. મફતમાં આપણો રોગ મટાડશે. અને બધા લોકો દર ચૈત્ર મહિનામાં આ પત્રિકા જીવનભર તમારે લેમિનેશન કરી રાખવાનું. દર ચૈત્ર મહિનામાં 15 દી લીમડાનો મોર પી જાઓ એટલે આખા વર્ષની 70 થી 80% બીમારી આવતી નથી. તાવ, શરદી, ઉધરસ, ઝાડા, ઉલટી, તાવ, આ પરંપરા હતી. ફરીવાર પાછું આપણે બધા ભેગા મળી અને ચાલુ કરવાની, એટલે જ તમને સમજાયું છે કથામાંથી અને પત્રિકામાંથી. ઉપવાસ આમાંથી જેટલા દર્દીની સાથે આવ્યા છે, કેટલા લોકો આજે દર્દીની સાથે આવ્યા? હાથ ઊંચો કરો તો. અહીં સાંભળો, તમે દર્દીની હારે આવો, તમને હું હારા કરી દઉં. તમે એક કામ કરો, ગળોનો પાવડર અહીંથી લેતા જાઓ અથવા તમારા ઘરે લીલ ગળો હોય તો ગામડાવાળાને લેવાની જરૂર. સવારથી બપોર સુધી જેટલું પાણી જોતું એમાં ચણા જેટલો ગળો નાખવાનો, બે ઉકાળ આવવા દેવાનો, સારી ક્વોલિટીની બોટલમાં ભરી નાખવાનો તો બરણી ભરી 10 થી 15 મિનિટે પાણી પીવાનું, બપોર પાછું બીજું, બપોર આખો દી પાણી પીવું એટલે ભૂખ નહીં લાગે, નબળાઈ નહીં. અને ત્રિફળાનું ચૂર્ણ સવારે ને સાંજે લ્યો એટલે ઝાડા ગરમ ગરમ દુર્ગંધી વાસી નીકળી જાય, ઝેર બધું સાફ. વજન વધારે તો એક બે દી કરો, બાકી 15 દિવસે એકવાર આ રીતે ઉપવાસ કરો. ભૂખ લાગે તો આમળા એલોવેરા લો, લીંબુ પાણી લો અથવા સંતરા લો. આને ઉપવાસ કહેવાય. શરીર શુદ્ધ થાય, મન શુદ્ધ થાય અને પરમ તત્વની પ્રાપ્તિ થાય. ઉપવાસમાં રજોગુણ તમોગુણ ન લેવાય. હવારમાં જાગીને ચા, થાળી ભરીને બટાટા અને કેમિકલમાં બોલેલા કેલા. આજે તો માલે અગિયાર જ તે, આને અગિયાર જ ન કહેવાય, આને વિકૃતિ કહેવાય. કેમિકલમાં બોલેલા કેળા, થાળી ભરીને બટાટા, સવારમાં જાગીને ચા. એટલે ઉપવાસ સિદ્ધ થતા શરીરને શુદ્ધ કરવાનું, મનને શુદ્ધ કરવાનું. ગળોનું નામ છે દેવ નિર્મિતા. ગળો સિદ્ધ જળ તમારે લેવાનું છે. હા. પછી વિરુદ્ધ આહાર, દૂધની સાથે 6 કલાકમાં એટલું આવવું જોઈએ નહીં. તમાકુ, માવો, બીડી, ગુટકા જે લોકો લે છે, કેટલા લોકો આજે દર્દી તો નહીં લેતા પણ દર્દીની સાથે આવેલા વ્યસન હોય એ બધા હાથ ઊંચો કરો. ચાલો ફટાફટ કરો કરો કરો. સાંભળો, તમારે અત્યારે થવું તો અત્યારે, તો તમે અંદર આવશો ત્યારે હું તમને સહી કરી દઈશ અને તમારો કેસ કાઢી દઈશ. એક આવશે દવાવાળું પાણી જે તમને અંદરથી આપવામાં આવશે, 24 કલાક તમારે પીવાનું. એ તમને સ્ફૂર્તિ લાગશે, શક્તિ લાગશે, એનર્જી લાગશે. એની સાથે એક પાવડર આવશે જે કલાકે કલાકે ચપટી ચપટી, અને એક દવા, 3 દવા તમને અંદરથી મળશે. એ મારા તરફથી તમને નિઃશુલ્ક મળશે. 3 દવાનો તમારે ખર્ચો કરવાનો છે. 15 રૂપિયાથી 20 રૂપિયાનો માવો આવે, 13 રૂપિયાની ટેબ્લેટ આવે. 30 ટેબ્લેટની જરૂર પડશે. એક એક ટેબ્લેટ સવાર, બપોર ને સાંજ લેવાની. ગૌમૂત્ર તમારે ઘરે મળે તો અહીંથી લેવા નથી, ગૌમૂત્રનો અર્ક આવશે, એ 30થી 15થી 20 ml સવાર સાંજ લેવાનું એટલે ઝેર નીકળી જાય. અને એક લીવર માટેનું ટોનિક આવશે. એટલું તમારે લેશો એટલે તમને જરૂર એક મહિના કોર્સ પૂરો કર્યા પછી તમે ફરીવાર આવો તો પાછું પાણી લઈ જજો, સારું. ન હોય તો ગળોનું પાણી અને ગૌમૂત્રનો અર્ક અથવા ગૌમૂત્ર 3 મહિના પી જાઓ, નકર વ્યસન મૂક્યા પછી નિકોટિન શરીરમાંથી નીકળતું નથી. કેટલાય દર્દી મારી પાસે આવ્યા કે સાહેબ, અમે માવો તમાકુ મૂક્યા પછી મને 1.5-2 વર્ષે થયું, એની કરતા માવો ચાલુ રાખ્યો સારું હતું એમ કે પાછા દલીલ.
પણ એને બિચારાએ મૂકી દીધું હોય પણ ઝેર નીકળે નહીં. તો આજે ને આજે તમારા માટે મોકો છે, હારે તમે વ્યસન મુક્ત થઈ જશો. તમારામાંથી એવા કેટલા લોકો છે કે જેને સફેદ સારી હોય અથવા મોઢું સાંકડું થયું ને હોય, એવા કેટલા? હાથ ઊંચો કરો. હા, ઓકે, સારું. એ લોકોને તો કેન્સર આવી ગયું હોય તો નહીં, ન આવ્યું હોય તો એ લોકોની ટ્રીટમેન્ટ કેન્સર પ્રમાણે થશે. એને સુવર્ણવાળી દવાની હોય, કેન્સર વાળાને આગળ વધતો અટકાવવા માટે સુવર્ણ ભસ્મવાળી દવા આપવી પડતી હોય, પણ આ લોકોને સુવર્ણવાળી 99 પર જો અઠવાડિયા 15 દીમાં રિસ્પોન્સ ન આવે તો આપવી પડતી હોય. તો મહિને થોડું થોડું મોઢું ખુલશે. જેનું કેમો રેડિયોના કારણે મોઢું સાંકડું થયું છે એને થોડોક સમય લેશે. બે ઔષધિ બતાવીને 3-4 પ્રશ્નો છે, 5 મિનિટમાં લેવાના છે. સાહેબ, અમારે રોજ સારું રહેવું હોય તો અમારે શું રોજ લઈ શકાય? કરિયાતું લઈ શકાય, નેપાળો લઈ શકાય, ગોમૂત્ર નહીં. આ રોજ લેવાની વસ્તુ નથી. રસાયણ ચૂર્ણ રોજ લઈ શકાય. ગળો, ગોમૂત્ર, આમળા, ખાલી પેટે રસાયણ અને જમીન ત્રિફળા, હરડે ભેળા આમળા, આ બે ઔષધિ દરેક લે તો એનું કાયમ માટે સ્વાસ્થ્ય સારું. ઘણા બધા પૂછતા હોય, પહેલો પ્રશ્ન, અમારે સાહેબ હગાને આ તકલીફ છે અને આ છે, આને ક્યાં વારે આવું? જો આજે આપણું કેન્સર, કિડની, વ્યસન મુક્તિ, મોઢું સાંકડું સફેદ એટલે કેન્સર, એની ઓપીડી આજે એનું પ્રવચન હોય, આજે ઘી ખાવાનું હોય, દૂધ ખાવાનું હોય, બધું જમવાનું હોય, વજન વાળાને કાંઈ જમવાનું હોય. એટલે બુધ, ગુરુ, શનિ અને રવિ કોઈ પણ દર્દી આવી શકે છે. બાળકો માટે કોઈ પ્રવચન હોતું નથી. બાળકોને વાય આવતી હોય, આંચકી આવતી હોય, ખોરખાપણ હોય, શરદી ઉધરસ, XYZ. ફરીવાર તમારી હારે બાળકો આવે ચાલે. હવે તમારે કોઈ પ્રવચન હશે નહીં. તમે આવશો એટલે તમારી કેસ કઢાવીને તપાસ થઈને સીધો વાર દવા લઈને નીકળી જવાનું. આવી રીતે તમારે બેસવાનું.